ભારત માતા કી ભારત. હિન્દુ વિરોધી મમતા સરકાર.
सरकार होश में आओ, होश में आओ, होश में आओ। ममता સરકાર હોશ में आओ, होश में आओ, होश में आओ। માં જે ઉલ્લેખ કરેલું છે, એક વખત હું વાંચી સંભળાવું છું આપ બધાને, અને પછી મુખ્ય પાંચ સાત લોકો ઉપર આપણે આવેદન આપવા જઈશું. બાકીના બધાએ અહીંયા સૂત્રો.
જયકારા વીર બજરંગી, જય શ્રી રામ.
ममता सरकार होश में आओ, होश में आओ, होश में आओ। हिंदुओं का अपमान।
જય શ્રી રામ. ભારતીય લોકતાંત્રિક પદ્ધતિથી વકફ બોર્ડ સંશોધન અધિનિયમ લોકસભા અને રાજ્યસભામાં પારિત થયા બાદ અને રાષ્ટ્રપતિ મહોદયાના હસ્તાક્ષર પછી સંવિધાનના સ્વરૂપમાં પારિત થયું, એના વિરોધમાં ઠેર ઠેર ભારતભરમાં લઘુમતી સમાજ દ્વારા વિરોધ થઈ રહ્યું છે. એ અનુસંધાને પશ્ચિમ બંગાળમાં હિંસક હુમલાઓ થયા છે. ખાસ કરીને મુર્શિદાબાદમાં હિન્દુઓના ઘરો સળગાવવામાં આવ્યા છે, લૂંટવામાં આવ્યું છે, બહેન દીકરીઓની ઇજ્જત લૂંટવામાં આવ્યું છે અને એના કારણે હિન્દુઓ ત્યાંથી પલાયન કરવા માટે મજબૂર થયા છે. લગભગ 200 ઘરો સળગાવવામાં આવ્યું છે અને 500 હિન્દુઓ આજે માલદામાં શરણાર્થી તરીકે શરણ લઈને જીવન વ્યતીત કરી રહ્યા છે. અને બહુ શરમની વાત છે કે ત્યાંની પશ્ચિમ બંગાળની મમતા સરકાર તુષ્ટિકરણની રાજનીતિ કરી અને જે મૌલવીએ આગલા દિવસે ભડકાઉ ભાષણ આપેલો એ મૌલવીના તરફેણમાં વાત કરે છે અને આજે જે શરણાર્થીઓ જે જ્યાં શરણ લીધું છે, સેવાભાવી સંસ્થાઓને ત્યાં સેવા પણ પૂરું પાડવા દેતા નથી. તો આજે સંપૂર્ણ ભારતભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દરેક જિલ્લા કેન્દ્રો ઉપર રાષ્ટ્રપતિ મહોદયાને સંબોધિત કરી કલેક્ટરશ્રીને આવેદન આપવાના છે કે તાત્કાલિક અસરથી આ હુમલાઓ બંધ થાય, જે હિન્દુઓને નુકસાન થઈ છે એની ભરપાઈ થાય, આરોપીઓને કડકમાં કડક સજા આપવામાં આવે અને સાથે સાથે પશ્ચિમ બંગાળમાં કેન્દ્રીય બલની તૈનાતી થાય અને કેન્દ્ર સરકાર એની નોંધ લઈ તાત્કાલિક અસરથી ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે. અને આ વારંવાર આવી ઘટનાઓ બની રહી છે, તો આગામી દિવસોમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ આ તીવ્ર ઉગ્ર આંદોલન કરશે અને એના જ ભાગરૂપે આગામી દિવસોમાં વિશ્વ હિન્દુ પરિષદના આયામ બજરંગ દળનો વર્ગ છે અને દુર્ગાવાહિનીનો પણ વર્ગ છે. તો આજે હું હિન્દુ સમાજના યુવાનો, યુવતીઓને એ પણ આહવાન કરું છું કે હિન્દુ સમાજ ઉપર આવતી આપત્તિઓ માટે લડવા માટે તમે તૈયાર થાઓ અને આ અમારા સંગઠનના વર્ગોમાં પણ ભાગ લો અને સરકાર પાસે આ માંગણી કરવા માટે આજે આપણે બધા ભેગા થઈ અને આવેદનપત્ર આપવા ઉપસ્થિત થયા છે. જય શ્રી રામ.